સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં મંગળવારે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું રિવાઇઝડ બજેટ તેમજ વર્ષ છવ્વીસ સત્યાવીસ માટેનું ડ્રાફ્ટ બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. સભામાં રજૂ થયેલા આંકડા મુજબ વર્ષ પચીસ અને છવ્વીસના મૂળ એક હજાર બત્રીસ કરોડના બજેટમાં ઘટાડો કરીને એક હજાર બાર પોઈન્ટ નેવું કરોડનું બજેટ અંતિમ રીતે મંજૂર કરવામાં આવ્યું છે. સાથે જ આગામી વર્ષ છવ્વીસ અને સત્યાવીસ માટેનું ડ્રાફ્ટ બજેટ પણ તૈયાર કરીને હવે મનપાની મંજૂરી માટે મોકલવામાં આવ્યું છે.
જી, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત.
રાકેશભાઈ, આજે સામાન્ય સભામાં કયા મુદ્દાઓ ખાસ રહ્યા હતા?
એક હજાર બત્રીસ કરોડનું બજેટ હતું. મુખ્ય મુદ્દો એ હતો કે બજેટનો વપરાશ નથી થતો. મોટા ભાગની ગ્રાન્ટ છે, આટલી મોટી ગ્રાન્ટ હોવા છતાંય વણ વપરાયેલી જતી રહી છે, એ મુખ્ય મુદ્દો હતો. સાથે સાથે અમારા તરફથી જે પ્રાથમિક માંગણીઓ કેટલીક કરવામાં આવી એ હતી કે સમિતિ ગયેલા સમયથી કહે છે, અમારી માંગણી છે પણ સમિતિ સ્વીકારતી નથી, કે દીકરીઓને વિનામૂલ્યે તમામ શાળાઓમાં સેનિટરી પેડ અપાવવા જોઈએ. બીજું એ છે કે શિક્ષકોની ઘટ એ ખૂબ મોટો મુદ્દો છે, એને ક્યારેય વ્યવસ્થિત રીતે એડ્રેસ કરવામાં નથી આવતી. સાથી પ્રવાસી શિક્ષકોના આધારે આખું તંત્ર ચલાવવામાં આવે છે. ખૂબ મોટા પ્રમાણમાં લાઇટ બિલ સમિતિ છે એ મહાનગરપાલિકાને ભરે છે, જીઈબીને ભરે છે, મહાનગરપાલિકાને ભાડું ચૂકવે છે. તો સોલાર પેનલ જો તમામ શાળાઓમાં લગાવવામાં આવે તો એમાં ખૂબ મોટું કામ થઈ શકે. અને દર વખતનો જે મોટો પ્રશ્ન હોય છે કે કરોડો રૂપિયાનો ખરીદી ખર્ચ કર્યા પછી પણ બાળકોને યુનિફોર્મ, બૂટ મોજા, સ્પોર્ટ્સ શૂ, સ્પોર્ટ્સ યુનિફોર્મ મળતા નથી. આખું વર્ષ વિતરણ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, આમાં શિક્ષકો ભણાવે ક્યારે? આ પ્રશ્ન છે. સ્પોર્ટ્સના યુનિફોર્મની ભૂતકાળમાં બહુ વાતો કરી હતી કે અમે ઓલિમ્પિકમાં બાળ, હજી સ્પોર્ટ્સના યુનિફોર્મ, આપણે ડિસેમ્બરમાં ઊભા છે, ડિસેમ્બર પૂરો થવા આવ્યો છતાંય હજી સ્પોર્ટ્સ યુનિફોર્મનું ટેન્ડર પણ થયું નથી. તો બધી જ વસ્તુઓ મોડી મળે છે. આટલો ખર્ચો કર્યા પછી પણ સમિતિના બાળકોને જે ક્વોલિટી એજ્યુકેશન મળવું જોઈએ, સારી વસ્તુઓ મળવી જોઈએ, શિક્ષકોને વર્ગખંડમાં રહેવા માટે પૂરતો સમય મળવો જોઈએ. એક હજાર બત્રીસ કરોડનો ખર્ચો એક બાળક દીઠ એકાવન હજાર રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ આપણે શહેરમાં જે શાળામાં પંદર હજાર વીસ હજાર રૂપિયાનું જે શિક્ષણ આપતી શાળા હોય એના ક્વોલિટી સામે પણ આપણે ઊભા રહી શકતા નથી. એટલે કે એકાવન હજાર રૂપિયાનો ખર્ચો એક બાળક દીઠ કર્યા બાદ પણ બાળકો પાયાની સુવિધાઓથી અને વર્ગમાં શિક્ષકોથી વંચિત છે.
એવા કોઈ મુદ્દા ન હતા. વિદ્યાર્થીઓનો યુનિફોર્મ હતો એ એઝ it is રહેવા દેવામાં આવ્યું છે. મેદાન સફાઈ હોય, સિક્યુરિટી ગાર્ડ હોય, શિક્ષકોના પગાર ભથ્થાની અંદર હવે ગ્રેજ્યુએટીને એ બધું અ, આવરી લેવામાં આવેલું હતું, એટલે એમાં થોડો ઘણો ઘટાડો કરવામાં આવ્યો છે. અને બીજું અ, મેદાન સફાઈ હોય કે અ, શાળાની ટાંકીની સફાઈ હોય, એ બધા જ અગાઉના જે બજેટ હતું એ પ્રમાણે જ એમને રાખવામાં આવ્યા છે.
શિક્ષણ સમિતિનું કુલ બજેટ કેટલી કિંમતનું છે?
શિક્ષણ સમિતિનું જે કુલ બજેટ છે એ આપણે જોવા જઈએ તો નેવું પોઈન્ટ પચીસનો ઘટાડો કરીને સામાન્ય સભામાં એક હજાર બાર પોઈન્ટ નેવું આપણે અ, એસએમસીમાં આપવા જઈ રહ્યા છે. કદાચના કોઈક સુધારો આવે તો બે પાંચ લાખ આમ તેમ થઈ શકે છે.
ક- શિક્ષણ સમિતિ દ્વારા કયા હવે અ, શિક્ષણને સુધારવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે?
આમ તો શિક્ષણ સમિતિ દ્વારા હંમેશા બાળકોના ભવિષ્યની ચિંતા કરવામાં આવે છે અને એને જ કારણે આપણે દરેક યુનિફોર્મથી માંડીને શૈક્ષણિક કીટથી માંડીને એ લોકોને સાયન્સ લેબ હોય કે પછી આપણે કોમ્પ્યુટર હોય કે પછી ઇનોવેટિવ બોર્ડ હોય, એના દ્વારા એ લોકોને શિક્ષણ આપવામાં આવે છે. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પણ જે આ વર્ષે આપણે દરેક ક્લાસ દીઠ જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ હોય તેને સાયકલ આપવા જઈ રહ્યા.